હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો આજે આપણે એકદમ સફેદ અને પોચી એવી બટાકાની વેફર્સ બનાવવાની છે. તો અહીંથી સૌથી પહેલાં સાદી અને જાળીવાળી વેફર બનાવવા માટે મેં અહીંયા પાંચ કિલો બટાકા લીધા છે. અહીંયા બટાકા એકદમ કડક લેવાના છે, જેથી આપણી વેફર સારી તૈયાર થાય અને આ બટાકા માર્ચ એપ્રિલમાં જ સારા મળે છે. તો અહીંયા આપણે બટાકાને છોલી અને અને પાણીમાં એડ કરવાના છે અને ત્યારબાદ સ્લાઇસરની મદદથી આપણે સ્લાઇસ પાડવાની છે. તો તમે જોઈ શકો છો, સરસ મીડિયમ, બહુ પતલી નહીં અને જાડી નહીં, એવી મીડિયમ સાઇઝની સ્લાઇસ પાડવાની છે. ત્યારબાદ હું તમને અહીંયા જાળીવાળી કેવી રીતે બનાવવી એની પણ રીત બતાવું છું. તો બટાકાને એકવાર ઊભા ઊભો રાખીને અને એકવાર આડો કરીને આપણે બટાકાને સ્લાઇસર ઉપર ઘસશું તો એ રીતે આપણી ડિઝાઇન પડી જશે. તો આ રીતે આપણે બટાકાની બધી જ વેફર પાડી લેવાની છે. આ રીતે બધી વેફર પડાઈ જાય ત્યારબાદ આપણે એને એક મોટા વાસણમાં પાણી ભર્યું છે, તો એ પાણી ભરેલા વાસણમાં વેફર્સ એડ કરવાની છે અને આપણે એને બે પાણીમાં ધોવાની છે, જેથી બટાકાનો બધો સ્ટાર્ચ નીકળી જાય. તો આ રીતે આપણે બધી જ વેફર્સને ધોઈ દઈશું, પાણીમાં એડ કરીને ધોઈ દઈશું. હવે આપણે એક મોટા તપેલામાં પાણી લીધું છે. પાણી ખાસું એવું લેવાનું છે અને એમાં ચાર પાંચ ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને એક નાનો ફટકડીનો ટુકડો એડ કર્યો છે, જેથી આપણી વેફર સફેદ થાય. તો અહીંયા આપણે પાણીમાં ઉકળવા માટે વેફરને મૂકી છે. પાંચ દસ મિનિટ પછી આપણી વેફર બફાઈ જાય છે, તો એને ઝારાવાળાથી બહાર કાઢી લઈશું અને એક મોટા કાણાવાળું વાસણ હોય એમાં આપણે એને કાઢી લઈશું, તો બધું પાણી નીતરી જશે. તો અહીંયા જુઓ, મેં બધું જ પાણી નિતારી લીધું છે અને અગાસીમાં મેં ખાટલા પાથરીને ઉપર એક સાડી કે કપડું પાથર્યું છે. એની ઉપર આપણે આ રીતે એક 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 વેફર્સને સૂકવશું. તો આ રીતે આપણે બધી જ વેફરને સારી રીતે સૂકવી દઈશું તડ અને તડકામાં સૂક એક બે દિવસમાં તડકામાં બધી જ વેફર આપણી સરસ સુકાઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે એકદમ કડક થઈ ગઈ છે. તો આપણે આ રીતે બધી જ વેફરને બે દિવસ સુધી તડકો ખવડાવીશું એટલે તે સુકાઈ જશે અને આખું વરસ સ્ટોર કરી શકાશે. તો આપણે જોઈએ, વેફરને આ રીતે તરી છે તો એકદમ સરસ પોચી અને સફેદ થઈ છે. તો તમે પણ આ રીતે ટ્રાય કરી શકો છો. તમને મારો આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં મને કહેજો કે તમને કેવું લાગે છે અને બીજી કોઈ સજેશન હોય તો પણ કહેજો. Thank you, bye.